વાત Junagadhની કરીએ. Junagadh એ ડિવિઝન પોલીસે બાતમીના આધારે શહેરના ધરાનગર વિસ્તારમાં દરોડા પાડીને લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે ડુપ્લિકેટ દારૂનું મસમોટું નેટવર્ક ખુલ્લું પાડ્યું છે. પરમારવાડી પાસે આવેલ સરકારી પાણીના ટાંકા નજીક ધારાનગર Junagadhમાં ઝડપાયું, જેમાં કુલ મુદ્દામાલ રૂપિયા 14,03,270ની કિંમતનો સામાન જપ્ત કર્યો. બોટલને સીલ કરવાનું મશીન, ખાલી બોટલો અને પ્લાસ્ટિકના બેરલ તેમજ મોબાઈલ ફોન અને રોકડ રકમ સાથે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે.
Junagadh A division D staff PSI YN સોલંકીને એક ખાનગી હકીકત મળેલી કે ગુસ્સી ટોકનો આરોપી પ્રતાપ શિવ સોલંકી પોતે જે કબજો ધરાવે છે તે Junagadh કોમર્સ કોલેજ એટલે કે બિલખા રોડ પાસે આવેલા એક તેના કબજાના મકાનમાં ગેરકાયદેસર રીતે ઇથાઇલ આલ્કોહોલ ધરાવતું કેમિકલ મગાવી અને તેમાંથી અલગ અલગ બ્રાન્ડના પેકિંગ કરી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂનું છે અને આ જે કેમિકલ છે તે ઇથાઇલ આલ્કોહોલ ધરાવે છે તેની તેમને ચકાસણી કર્યા બાદ અહેવાલ આપેલો. તો તેના આધારે જે આ આરોપી પ્રતાપ શિવ સોલંકી તથા તેનો ભાઈ રઘુવીરસિંહ શિવભા સોલંકી આ અને અન્ય તપાસમાં ખુલે તે તમામ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છે પ્રોહિબિશન એક્ટ તથા બીએનએસના જે ડુપ્લિકેટ પેકિંગ કરવાના જે પ્રોવિઝન છે તે મુજબ 336(2), 338, 340, 61(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આરોપી રઘુવીરસિંહ શિવભા સોલંકીની ધરપકડ કરવામાં આવેલી છે. મુખ્ય